ઝાલોદ BCC કાર્યાલય ખાતે સંકલન સમિતિની મિટિંગ નવ ઓગસ્ટ આદિવાસી દિવસના આયોજન અર્થે મિટિંગ યોજાઈ. આ તારીખ બાર સાત બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાકે BCC ઝાલોદ સંકલન સમિતિની મિટિંગનું આયોજન કરાયું હતું. નવ ઓગસ્ટ નિમિત્તે મિટિંગ બોલાવવામાં આવી હતી અને તેમાં ઝાલોદ તાલુકાના BCC સભ્યો તેમજ આદિવાસી પરિવારના આગેવાનો તથા વિવિધ સંગઠન તેમજ પાર્ટીઓ સાથે જોડાયેલા આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઝાલોદ તાલુકા મથકે નવ ઓગસ્ટનો પ્રોગ્રામ ઉજવવાનો નક્કી કરેલ છે અને કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવી હતી. તેમજ સ્ટેજ રેલીના રૂટ તેમજ વિવિધ સર્કલો પર ફૂલહાર અને પૂજા અર્ચન કરી રેલી પ્રસ્થાન કરવાનું આયોજન આવેલ. સર્વસંમતિથી તાલુકા કન્વીનરો તરીકે નીલમબેન વસૈયા, હિતેશભાઈ નીનામા, વિકસિતભાઈ સંગાડા સહિત સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવેલ હતું અને ઝાલોદ ખાતે તાલુકા કક્ષાનો પ્રોગ્રામ ઉપર મુજબના આયોજન કરવામાં આવ્યું હતું અને જેથી તમામ આદિવાસી પરિવારના ભાઈ બહેનો તેમજ વડીલો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે તમામને આયોજન સમિતિ દ્વારા જોહાર તેડું પણ આપવામાં આવ્યું છે.